Welcome back. રાજકોટમાં સિટી બસ ચાલકે કરેલા અકસ્માતનો કેસ અને અકસ્માતની ઘટના અંગે ગાંધીગ્રામ પોલીસે ગુનો નોંધ્યો છે. બસના ડ્રાઈવર વિરુદ્ધ સાપરાધ મનુષ્યવધની કલમ હેઠળ ગુનો નોંધાયો છે. મહાનગરપાલિકાએ તપાસના નામે નાટક કરી સહાય જાહેર કરી છે. મહાનગરપાલિકાએ ડ્રાઈવરને ફરજ પરથી દૂર કરી સંતોષ માની લીધો. કોન્ટ્રાક્ટ લેનારી એજન્સી વિરુદ્ધ કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી કરાઈ અને તેની જાહેરાત પણ નથી કરાઈ કે કોઈ કાર્યવાહી થશે. નાગરિકોની સુવિધા માટે દોડતી આ સિટી બસ હવે કાળ બનીને રોડ પર દોડી રહી છે. રાજકોટમાં યમરાજ બનીને દોડતી આ સિટી બસે અનેક લોકોને કચડી નાખ્યા છે, જેમાં ચાર લોકોના તો કરુણ મોત થઈ ગયા છે. શહેરના ઇન્દિરાનગર સર્કલ પાસે ચાર રસ્તા પર સિટી બસે આગળના વાહન ચાલકોને કચડી નાખવાના એ સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે સિગ્નલ ખુલતા વાહનો ધીમે ધીમે આગળ વધી રહ્યા છે, પણ અચાનક પાછળથી સિટી બસ આવે છે કાળ બનીને અને ઝડપભેર આગળ વધવાના પ્રયાસમાં નિર્દોષ લોકોને અડફેટે લઈ લે છે. અકસ્માતમાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા બે લોકોને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. સિટી બસના વારંવારના અકસ્માતથી લોકોમાં આક્રોશ ફાટી નીકળ્યો છે. રોષે ભરાયેલા લોકોએ ડ્રાઈવર શિશુપાલસિંહ રાણાને માર માર્યો. ઇજાગ્રસ્ત ડ્રાઈવરને હોસ્પિટલમાં દાખલ કરાયો. લોકોએ બસમાં તોડફોડ પણ કરી. જોત જોતામાં લોકોનું મોટું ટોળું ત્યાં ઉમટી પડ્યું અને વિરોધ કરવા લાગ્યું. લોકોને કાબુમાં કરવા માટે પોલીસનો કાફલો પણ ત્યાં પહોંચી ગયો, પણ લોકોનો આક્રોશ એટલો ઉગ્ર થયો હતો કે બેકાબુ બનેલા લોકોએ ટ્રાફિક પોલીસ કર્મી પર પણ ટપલી દાવ કર્યો હતો. ઘટનાની ગંભીરતા જોતા લોકોને શાંત પાડવા માટે પોલીસ કમિશનર બ્રજેશકુમાર ઝા ત્યાં મેદાનમાં દોડી આવ્યા હતા, સ્થળ પર દોડી આવ્યા, ધારાસભ્ય પણ દોડી આવ્યા. દર્શિતા શાહ અને સાંસદ રામ મોકરિયાએ પણ ઘટના સ્થળની મુલાકાત લીધી. નેતાઓએ બસ ચાલક સામે કાર્યવાહીની માત્ર ખાતરી આપી હતી. Rajkot સિટી બસ અકસ્માતમાં સૌથી મોટા એક અપડેટ સામે આવી રહ્યા છે. અકસ્માત પછી પોલીસ તપાસમાં એક મોટો ખુલાસો થયો છે, કારણ કે ડ્રાઈવરની અટકાયત થઈ ગઈ અને અકસ્માત સર્જનાર એ ડ્રાઈવરનું લાયસન્સ એક્સપાયર થઈ ગયું હોવાનો ખુલાસો થયો છે. શિશુપાલસિંહનું ડ્રાઇવિંગ લાયસન્સ એક્સપાયર હોવાનું સામે આવ્યું છે. આ મહત્વપૂર્ણ ખુલાસો આ કેસમાં સામે આવ્યો છે. આ કેસ કે જ્યારે સવારમાં લોકો ઇન્દિરા સર્કલ પર ઉભા હતા અને જ્યાં ગ્રીન લાઇટ થઈ ત્યારે લોકો ધીમે ધીમે આગળ વધી રહ્યા હતા અને પાછળથી કાળ બનીને સિટી બસ આવે છે અને લોકોને અડફેટે લે છે. આ ઘટનામાં ચાર લોકોના મોત થઈ ગયા છે, ઘણા બધા ઈજાગ્રસ્તો પણ થયા છે. એ ડ્રાઈવરની ધરપકડ પણ કરી લેવામાં આવી, પણ આ મહત્વપૂર્ણ ખુલાસો એ થયો છે કે અકસ્માત સર્જનાર એ ડ્રાઈવરનું લાયસન્સ એક્સપાયર થઈ ગયું હોવાનો ખુલાસો થયો છે.
તો આજ મુદ્દે સંવાદદાતા શનિ મૈયડ લાઈવ જોડાઈ ગયા છે. શનિ, આજનો દિવસ એ રાજકોટવાસીઓ ક્યારેય નહીં ભૂલે અને જે ઇન્દિરાનગર સર્કલ પાસે જે ઘટના બની છે, અકલ્પનીય એ ઘટના છે, ઘણી એ પીડા ઊભી થાય એવી ઘટના છે, કારણ કે એક સિટી બસ ચાલકે ચાર લોકોનો ભોગ લઈ લીધો છે અને મહાપાલિકાએ માત્ર ને માત્ર સંતોષ માન્યો એને બરખાસ્ત કરીને. પણ સવાલ એ થઈ રહ્યો છે કે જ્યારે પોલીસ તપાસ શરૂ થઈ અને ખુલાસો થયો, ભાઈ એનું લાયસન્સ એ તો એક્સપાયર થઈ ગયું છે, શું મહાપાલિકા તંત્ર કઈ જોતું જ નથી, એમ નામ સીધું આપી દે છે?
અંકુર, જીતના વાત કરવામાં આવે રાજકોટમાં જે ઘટના બની, આજે સમગ્ર ઘટનાની વાત કરું તો રાજકોટના ઇન્દિરા સર્કલ પાસે જ્યારે ટ્રાફિક સિગ્નલ ખુલ્યું ને અચાનક ત્યાં સિટી બસ આવી પડી અને કેટલાય લોકો ઉપર વાહનો ચડાવી દીધા હતા, સિટી બસ ચડાવી દીધી હતી વાહનો ઉપર. અત્યારે સમગ્ર ઘટનાને ચાર નિર્દોષ લોકોના મૃત્યુ નીપજી ચૂક્યા છે, પાંચથી વધુ લોકો ઘાયલ થઈ ચૂક્યા છે. આ સમગ્ર ઘટના rajkot આ ઘટના ક્યારેય નહીં ભૂલાવી શકે. બીજી તરફ જે કોન્ટ્રાક્ટ એજન્સી સામે કાર્યવાહી કરવાને બદલે માત્ર ડ્રાઈવર ઉપર ગુનો નોંધીને સંતોષ માની લેવામાં આવ્યો છે. બીજી તરફ વાત કરવામાં આવે તો મહાનગરપાલિકા મસ્ત મોટી વાતો કરી રહી છે, માત્ર તપાસના નામે નાટક ક્યાં સુધી, તે મોટા સવાલ ઉઠી રહ્યા છે. જે એજન્સીનો ડ્રાઈવર હતો તેને બરતરફ કરીને તેમનો સંતોષ માની લીધો છે. ચાર ચાર લોકો મૃત્યુને ભેટી ચૂક્યા છે, છતાં મહાનગરપાલિકાએ કોઈ કોન્ટ્રાક્ટ એજન્સીના સંચાલક સામે ગુનો નથી નોંધ્યો, તે મોટો સવાલ છે. શા માટે મહાનગરપાલિકાએ અરજી નો આપી કે પોલીસને કે ના સંચાલક વિરુદ્ધ ગુનો નોંધી રાખવો? બીજી તરફ અત્યારે મહત્વના સમાચાર આવી રહ્યા છે કે જે શિશુપાલ નામનો ડ્રાઈવર હતો, જે ગાડી ચલાવી રહ્યો હતો, ચાર લોકોના મૃત્યુનો જવાબદાર છે, તે વ્યક્તિનું લાયસન્સ પણ રિન્યુ ન હતું, તે લાયસન્સ એક્સપાયર થઈ ગયું હતું. શું મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટ એજન્સીની કોઈ જવાબદારી નથી? શું મહાનગરપાલિકા માત્ર તપાસના નામે દર વખતે નાટક કરીને સંતોષ માની લેતી હોય છે? આવી ઘટનાને કોઈ સાખી લેતું નથી. લોકોનું ટોળું સવારે પણ વિફર્યું હતું, તેનો જવાબ પોલીસને મળ્યો હતો. પોલીસ ઉપર તેઓએ હુમલાનો પ્રયત્ન કર્યો હતો. મહાનગરપાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓ શા માટે ત્યાં ન દેખાણા? ઘટના સ્થળ ઉપર આટલા લોકોની ત્યાં લાશો રસ્તા ઉપર પડી હતી. મહાનગરપાલિકાના એક પણ અધિકારીઓ પદાધિકારીઓ ત્યાં શા માટે ફરકતા નહોતા? ટોળાથી તેઓ ડરતા હતા? તે અનેક સવાલો ઉઠી રહ્યા છે. માત્ર તપાસના નામે રાજકોટમાં નાટક ચાલી રહ્યા છે. મહાનગરપાલિકાના કારણે વારંવાર અનેક લોકો મૃત્યુને ભેટી ચૂક્યા છે. ટીઆરપી અગ્નિકાંડ હોય, હમણાં એટલાન્ટિક બિલ્ડિંગનો અગ્નિકાંડ હોય, આટલા આટલા લોકોના મૃત્યુ નીપજી ચૂક્યા છે. આજે સિટી બસના કારણે અકસ્માતમાં મૃત્યુ નીપજી ચૂક્યા છે. રાજકોટમાં જો હું આંકડો આપું તો નેવું દિવસમાં છત્રીસ લોકો અકસ્માતના કારણે મૃત્યુ પામ્યા છે. છત્રીસ લોકોનો આ જે પરિવારનો માળો વિખાયો છે તેની શું સ્થિતિ હશે? મહાનગરપાલિકાની આ ઘોર બેદરકારી હોય, તેઓ રસ્તા પર ખાડા ખોદી નાખે તો પણ કોઈ પણ જાતની ત્યાં સાવચેતી નથી રાખતા. તેઓ માત્ર કોન્ટ્રાક્ટ એજન્સીઓ સાથે તેઓના નેતાઓ સંકળાયેલા હોય છે. આ કોન્ટ્રાક્ટ એજન્સી છે તે રાજકોટના વોર્ડ નંબર ચારના ભાજપના પૂર્વ મહામંત્રી વિક્રમ ડાંગરને આપવામાં આવી હતી અને તેઓ ભાજપ સાથે સંકળાયેલા હતા એટલે સંતોષ માની લેવામાં આવ્યો.
અંકુર, આવી રીતે જે જવાબદારી એજન્સી સામે કોઈ કાર્યવાહી નહીં કરે, નક્કર પગલાં નહીં લે તો કોઈ લોકો છે તે મહાનગરપાલિકા ઉપર ભરોસો નહીં કરે. સૌથી મોટી બાબત, રાજકોટ ટ્રાફિક વિભાગે પણ અગાઉ કીધું કે રાજકોટ સિટી હદમાં જે સિટી બસ ચાલે છે તેની ચાલીસ થી વધુ સ્પીડ ન હોવી જોઈએ, સ્પીડ લિમિટ બાંધો. છતાં પણ મહાનગરપાલિકાએ ચાલીસ થી વધુ સ્પીડ લિમિટ શા માટે ન બાંધી તે મોટો સવાલ ઉઠી રહ્યો છે. તેનું પરિણામ છે તે હવે લોકો ભોગવી રહ્યા છે.
જી બિલકુલ બિલકુલ શની, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.
જી અંકુર.